ધખવું શબ્દનો અર્થ શું થાય છે? જવાબ છે વઢવું. ગુજરાતી ભાષામાં એકાંકી નાટકનો પ્રારંભ કોણે કર્યો? જવાબ છે બટુભાઈ ઉમરવાડિયા. ગઝલ કઈ ભાષાનો સાહિત્ય પ્રકાર છે? જવાબ છે ફારસી. રળિયાત શબ્દનો અર્થ શું થાય? જવાબ છે ખુશ. રળિયાત શબ્દનો અર્થ ખુશ થાય. જરઠ શબ્દનો સમાનાર્થી આપો. જવાબ ઘરડું, વડીલ, વડું. હાઈકુ કાવ્ય પ્રકારનો ઉદ્ભવ કયા દેશમાં થયો? જવાબ છે જાપાન. હાઈકુ કાવ્ય પ્રકારનો ઉદ્ભવ જાપાનમાં થયો હતો. સ્નેહરશ્મિ કયા કવિનું ઉપનામ છે? સ્નેહરશ્મિ ઝીણાભાઈ દેસાઈનું ઉપનામ છે. બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું વાદ્ય. જવાબ છે મૃદંગ. માથા પર કલગી. જવાબ શિરછોગું. હિંદ છોડો ચળવળના પ્રથમ ગુજરાતી શહીદ. હિંદ છોડો ચળવળના પ્રથમ ગુજરાતી શહીદ ઉમાકાંત કડિયા. સ્વાતંત્ર્યની ચળવળ માટે ગાંધીજીએ કયું અખબાર શરૂ કર્યું?
સ્વાતંત્ર્યની ચળવળ માટે ગાંધીજીએ નવજીવન અખબાર શરૂ કર્યું. પદ્મ પુરસ્કાર વિજેતાઓ કોણ છે? બાલકૃષ્ણ જોશી પદ્મ પુરસ્કાર આર્કિટેક્ચર, યઝદી કરંજિયા પદ્મશ્રી કલા પુરસ્કાર. કોલારની ખાણ કઈ ધાતુની ખાણ છે? કોલારની ખાણ સોનાની ખાણ છે. ગુજરાતના કયા રાજ્યમાં બાજરી સૌથી વધુ પાકે છે? સૌથી વધુ બાજરી રાજસ્થાનમાં પાકે છે. કઈ પર્વત શ્રેણી માત્ર એક જ રાજ્યમાં ફેલાયેલી છે? અજંતાની પર્વત શ્રેણી માત્ર એક જ રાજ્યમાં ફેલાયેલી છે. દક્ષિણ ભારતમાં ફટાકડા બનાવવા માટેનું પ્રસિદ્ધ સ્થળ કયું? દક્ષિણ ભારતમાં ફટાકડા બનાવવા માટેનું પ્રસિદ્ધ સ્થળ શિવાકાશી છે.